જગદીશ ત્રિવેદીના નમસ્કાર મને હિન્દુ હોવાનું અપાર ગૌરવ છે પણ આજે મારે એક દુઃખની વાત પણ કરવી છે હિન્દુનો સૌથી મોટો દુશ્મન કોણ તો એનો સાચો જવાબ એ છે કે હિન્દુનો સૌથી મોટો દુશ્મન હિન્દુ પોતે જ છે તમને કદાચ આ જવાબ નહીં ગમે પણ આ કડવું સત્ય છે અને મારા વિધાનને સાબિત કરવા માટે મારે આજે માત્ર ત્રણ ઉપર થોડી મિનિટો સંક્ષિપ્તમાં વાત કરવી છે તહેવાર વ્યવહાર અને પરિવાર પહેલી વાત તહેવાર આપણા હિન્દુઓના ધાર્મિક તહેવાર ખાલી તમે વિચારો નવરાત્રિ ઘણા હિન્દુને ખબર નથી કે વર્ષમાં ચાર વખત નવરાત્રિ આવે કારતક મહા ચૈત્ર અને આસો પણ એને માત્ર આસોની જ ખબર છે કારણ કે એના માટે નવરાત્રિ એટલે પાર્ટી પ્લોટમાં જઈ અને મોડી રાત સુધી બસ નાચવું કૂદવું જલસા માતાજીની સાધના આરાધના અને ઉપાસનાના આ ઉત્તમ છત્રીસ દિવસો વર્ષમાં મળે છે હિન્દુને પણ નહીં માતાજીનો મંત્ર બોલવો નહીં આરતી નહીં શ્લોક અને બસ મોજ મજા મસ્તી ખાણીપીણી આપણે કેવા કપડાં પહેરીએ છીએ આપણે શું કરીએ છીએ મારા કરતાં તમને વધારે ખબર છે જન્માષ્ટમી શ્રાવણ મહિનામાં આવે શ્રાવણ મહિનો એટલે આખો મહિનો જુગાર રમવાનો મહિનો બહેનો પણ મોડી રાત સુધી જુગાર રમે પુરુષો જોગારતો રમે સાથે વ્યસન પણ કરતા જાય ક્યાંય શ્રદ્ધા જેવું નામ નહીં મહાશિવરાત્રી શિવરાત્રી એટલે ભાંગ પી અને નશો કરવાનો તહેવાર ગણેશ મહોત્સવ એ તો મહારાષ્ટ્રીયન લોકોનો તહેવાર હતો લોકમાન્ય ટિળકે પૂનામાં શરૂ કરેલો એ આપણે ગુજરાતમાં આયાત કર્યો એનો વાંધો નહીં ગણેશ તો આદિદેવ છે પણ ભક્તિ માટે નહીં મોજ મજા મસ્તી રાત્રિ કાર્યક્રમો એમાં વ્યસન કરીને નાચવાનું કૂદવાનું ફિલ્મી સંગીત ડિસ્કો અને છેલ્લા દિવસે ગણપતિ વિસર્જન અને એની અંદર તો સાહેબ વૃદ્ધોના બીમાર માણસોના વિદ્યાર્થીઓના કાન ફાટી જાય એવો ડીજેનો દેખારો અને પછી પાણીની અંદર પ્રદૂષણ બીજા દિવસે જઈને તમે જુઓ તો તમને અરે રાટી ઉપજે એવી ગંદકી સાહેબ આ તમામ શાંતિથી વિચારજો હું તો માત્ર આજે મુદ્દા જ છું પૂરો થાય એટલે આપ આંખ બંધ કરીને શાંતિથી વિચારજો સાહેબ આપણા તમામ ધાર્મિક તહેવારો માંથી ધર્મ નીકળી ગયો શ્રદ્ધા નીકળી ગઈ એને શું કહેવાય ખબર છે આત્મા અને ચેતના નીકળી ગયેલું ખોળીનું બીજો શબ્દ પ્રસંગો એની અંદર બારમું અને તેરમું પણ આવે આપણે લગ્ન ને કેવો તમાશો બનાવી દીધો છે એ તો હું આ અગાઉના વિડીયોમાં બોલી ગયો છું એટલે આજે નહીં બોલું પણ આપણા આ બધા જ વ્યવહાર દેખાદેખી કોઈને દેખાડી દેવા માટે હું બહુ મોટો સાબિત કરવા માટે રૂપિયાનો ધુમાડો સાહેબ અને એક વસ્તુ કહી દઉં કે આપણા બેસણા પણ શક્તિ પ્રદર્શન જેવા થઈ ગયા બાપુજી ગુજરી ગયા તો એમની સ્મશાન યાત્રામાં બારસો માણસ આવ્યા હતા પણ એ મોટા ભાગના તો સાહેબ લેણીયાત હતા બાપુજીના સાહેબ આપણા આ લાગણી નીકળી નીકળી ગઈ ગઈ આપણા ધાર્મિક સંસ્કાર તો હિન્દુ ધર્મની કરોડ રજ્જો હતી આપણે એ સંસ્કાર જ ભૂલી ગયા તો ધર્મ કેવી રીતે ટટાર ઉભો રહી શકે એટલે જે સ્થિતિ આપણા ધાર્મિક તહેવારોની થઈ એ જ સ્થિતિ દેખાદેખીમાં દેખાડી દેવા માટે આપણા વ્યવહારોની પણ થઈ ત્રીજો શબ્દ છે પરિવાર સાહેબ આપણા સંયુક્ત કુટુંબ હવે તૂટી ગયા સાવ હુતો અને હુતી બે રહેતા હોય એક ત્રીજો એમનો કૂતરો હોય કિતની દીવારે ઉઠી હે એક ઘર કે દરમિયાન અબ ઘર હિ ગાયબ હો ગયા દિવારો દર કે દરમિયાન મા બાપની સાથે કોઈને રહેવું નથી સાહેબ દરરોજ એક નવું ઘરડા ઘર ખુલે છે અને ત્યાં જઈને જોજો નવ્વાણું ટકા વૃદ્ધો હિન્દુ ધર્મના હોય છે એટલે સંયુક્ત કુટુંબમાં રહેતા નથી ભાઈ ભાઈ વચ્ચે બોલા વ્યવહારનું હોય જો દુનિયાને દેખાડવા માટે બોલતા હોય તો અંદરખાને વિરોધ કરતા હોય ઈર્ષા કરતા હોય સગા ભાઈ અને બહેન વચ્ચે બાપની મિલકત માટે ઝઘડા થતા હોય કોર્ટ કેસ થતા હોય પતિ અને પત્ની વચ્ચે ઝઘડા થતા હોય લફરા થતા હોય ડિવોર્સ થતા હોય પતિ અને પત્ની વચ્ચે ઝઘડો કરાવવામાં સૌથી મહત્વની ભૂમિકા બંનેની મમ્મીઓની ફોન મફત થઈ ગયા દિવસમાં દસ વખત ફોન કરી અને સાસરે વળાવેલી દીકરીના ઘર વિશે ઝીણામાં ઝીણી કેટલી સીટી કુકરની વગાડી એ પૂછી લે વાલી મટી અને મવાલી ન થાવ તમારા સંતાનનું ઘર ભંગાવવાનું પાપ લાગશે આપણને બીજું કે વાલીઓએ સ્વતંત્રતાના નામે પોતાના સંતાનોને સ્વચ્છંદતા આપી દીધી પરિણામ એ આવ્યું કે હિન્દુની છોકરીઓ સ્વચ્છંદી બની અને છોકરાઓ વ્યસની અને જુગારી બન્યા મા બાપ શું કે તને સારો છોકરો મળતો હોય તો બીજી જ્ઞાતિનો હોય તે વાંધો નહીં તમારી આ છૂટછાટ એને લવ જેહાદ સુધી લઈ જાય છે પહેલા તો સંયુક્ત કુટુંબમાં દીકરીઓ મોટી થતી ને તો બીજી કોઈ જ્ઞાતિના છોકરાની તાકાત નહોતી કે લંગર નાખી શકે પણ હવે તો હવે તો બસ હું તો અને એક દીકરી આપણે એક સંતાન પેલા બે સંતાન કરતા હવે એક જ સંતાન ધીમે ધીમે હિન્દુની વસ્તી ઓછી થતી જાય છે અને પેલા છોકરા છોકરીઓ ત્રીસ વર્ષે બત્રીસ વર્ષે પરણતા પાંત્રીસ વર્ષ સુધી અમારે કેરિયર બનાવે છે અને પછી એક સંતાન કરે હવે આપણા યુવક યુવતીઓ એટલા બધા સુધરી ગયા છે તમને આશ્ચર્ય થશે હવે લગ્ન કરવાની જ ના પાડે છે વી નોટ વોન્ટ ટુ ટેક રિસ્પોન્સિબિલિટી જશો ત્યારે તમારી રિસ્પોન્સિબિલિટી કોણ લેશે તમારા મા બાપ તો ગુજરી ગયા છે આવું બીજા ધર્મોમાં જોવા નથી મળતું પોતાની માં કરડા ઘરમાં હોય અથવા તો પોતાની માં દુખી હોય અને માતાજીને સોનાનું છત્ર ચડાવી આપણે યાદ રાખજો ઉંબરવાળી મા જ્યાં સુધી પ્રસન્ન નહીં હોય ત્યાં સુધી તમે સોનાનું છત્ર તો શું આખું મંદિર હોને મઢી દેશો ને તો એ ડુંગરવાળી તમારી હામો નહીં જોવે કોઈ નહીં એટલે આ બધી બાબતો મને દુખે છે મને પીડા થાય છે એટલે આજે આ વિડીયો તમારી સામે રજૂ કરું છું આપણા સંતાનોને સાહેબ મંત્ર નથી આવડતો શ્લોક નથી આવડતો અને આપણે ગૌરવ શું લઈએ છીએ અમે લાખો રૂપિયાની ફી ભરી એર કંડિશન ઇંગ્લિશ સ્કૂલમાં અમારા બાળકને મોકલીએ છીએ મહેમાન આવે એટલે આપણા જ રૂપિયાથી ખરીદેલા યુનિફોર્મને ટાઈ પહેરાવી અને બોલ પિન્ટુ પિન્ટુ બોલ અને પિન્ટુ અદબ પીડીને લિટલ લિટલ ટ્વિંકલ ટા સાહેબ આપણું બાળક જયારે મહેમાનની સામે આમ ધાણી ફૂટે ગીતાના શ્લોક બોલશે રામાયણની ચોપાઈ બોલશે ને ત્યારે ત્યારે આપણે ગૌરવ લેવા જેવી વાત થશે આપણા સોળ સંસ્કાર એ આપણી કરોડરજ્જુ હતી જે આપણે તોડી નાખીએ હવે ધર્મ કઈ રીતે ટટારું ભરે છે એટલે ધાર્મિક તહેવારોમાંથી ધર્મ જતો રહ્યો આપણા વ્યવહારોમાં આપણી વિધિ જતી રહી અત્યારે એટલા બધા સુધરી ગયા હિન્દુઓ કે હવે અમે બારમું એ નથી કરવું બેસણું નથી કરવું અને અસ્થિએ નથી પધરાવા અમારે એ નથી નાખવી શ્રાદ્ધે નથી કરવું આ બધું આ બધું જૂનું છે બધું ઓલ્ડ ફેશન સાહેબ આ ખોટું નથી તું નરાતાર ખોટો છું આ બધું જ શાસ્ત્રોક્ત છે આ કરવું પડે નહીતર પિતૃ અવગતે જાય એટલે આપણે દેખાદેખી દંભ દેખાવ દાવપેજ એની અંદર અટવાઈ ગયા અને ખરા અર્થમાં ધર્મ આપણી શ્રદ્ધા આપણી ભક્તિ એનાથી થોડાક આપણે વિમુખ થઈ ગયા એવું નથી લાગતું અને એટલે આ વિડીયોની શરૂઆતમાં હું બોલ્યો હતો કે હિન્દુનો સૌથી મોટો દુશ્મન બીજો કોઈ નહીં હિન્દુ પોતે જ છે અને આ વિડિઓ તમને આમાં તો મેં માત્ર મુદ્દા જ તમને આપ્યા છે પણ આ વિડિયો તમને વિચારવા જેવો લાગે તો બીજા હિન્દુઓને મોકલજો એટલા માટે નહીં કે મારી વ્યુવરશિપ વધે મારા ફોલોઅર્સ મારા સબ્સ્ક્રાઈબર્સ વધે વર્ષોથી કે ઘૂર નિંદ્રામાં સુઈ ગયેલો હિન્દુ જાગે એના માટે થઈને આ વિડીયો ફોરવર્ડ કરજો હરિઓમ ઓમ